Chandipura virus viral encephalitis. સૌપ્રથમ મગજનો તાવનો રોગચાળો તાવના લક્ષણો સાથે 1965માં મહારાષ્ટ્ર રાજ્યના ચાંદીપુરા ગામમાં નોંધાયેલ હતો. ત્યારબાદ આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં રોગચાળો નોંધાયેલો. જો તેની તાત્કાલિક સારવાર ન કરવામાં આવે તો તે ગંભીર ન્યુરોલોજીકલ લક્ષણો જોવા મળે છે અને મૃત્યુ પણ થઈ શકે છે. ચાંદીપુરા એન્કેફેલાઇટિસના લક્ષણોમાં સખત તાવ આવવો, ઉબકા ઉલટી થવી, ખેંચ આવવી, અર્ધભાન કે બેભાન થવું, નબળાઈ આવવી વગેરે જોવા મળે છે. ચાંદીપુરા વાયરસ સામાન્ય રીતે ચેપગ્રસ્ત Sandfly, રેતીની માખીના કરડવાથી બ્લડમાં વાયરસ પહોંચતા એનું સંક્રમણ ફેલાય છે. ચાંદીપુરા એન્કેફેલાઇટિસ થવાનું જોખમ 0થી 14 વર્ષની ઉંમરના વચ્ચેના બાળકો, ક્રોનિક ઇલનેસ ધરાવતી વ્યક્તિઓ, વૃદ્ધાવસ્થા વ્યક્તિઓને જોખમ વધારે હોય છે. ચાંદીપુરા એન્કેફેલાઇટિસનું નિદાન સામાન્ય રીતે ક્લિનિકલ એક્ઝામિનેશન, બ્લડ રિપોર્ટ પરથી થાય છે. બ્લડ રિપોર્ટ્સમાં સીરમ સેમ્પલ લેવાનું થાય અને ઘણા કિસ્સામાં દર્દીનું સીએસએફ સેમ્પલ લેવામાં આવે છે. ચાંદીપુરા વાયરસ એની અટકાયત પણ કરી શકાય છે. Sandfly મુખ્યત્વે લીંપણ ધારાવાળા કાચા મકાનો તેમજ દિવાલોની તિરાડ અને છિદ્રોમાં રહે છે. આ છિદ્રો અને તિરાડો સિમેન્ટથી પૂરી નાખવી પડે. ઘરની અંદરના ભાગે શક્ય હોય ત્યાં સુધી હવા ઉજાસ, સૂર્યપ્રકાશ આવે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવો જોઈએ. બાળકોને ખુલ્લા શરીરે ઘરની બહાર આંગણામાં રમવા દેવા નહીં. લાંબી બાયના કપડાં પહેરવા, બાળકોને સુવડાવવા, જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીનો ઉપયોગ કરવો, જ્યાં મચ્છરો માખી ઉત્પન્ન થાય છે ત્યાં પાણીને દૂર કરવું. સારવારમાં ચાંદીપુરા એન્કેફેલાઇટિસ માટે કોઈ વિશિષ્ટ એન્ટીવાયરલ સારવાર નથી. સારવાર મુખ્યત્વે દર્દીની પરિસ્થિતિ પર નિર્ભર છે. ગંભીર કિસ્સાઓમાં હોસ્પિટલમાં દાખલ કરી આઈસીયુમાં રાખવામાં આવે છે. લક્ષણોને નિયંત્રિત કરવા માટેની દવાઓ આપવામાં આવે છે. જો જરૂરી હોય તો વેન્ટિલેટરનો ઉપયોગ કરવામાં આવે છે. જો કોઈ દર્દીમાં ચાંદીપુરમ એન્કેફેલાઇટિસના ઉપરોક્ત જણાવ્યા મુજબના લક્ષણો દેખાય તો તાત્કાલિક જિલ્લાની હોસ્પિટલ અથવા મેડિકલ કોલેજમાં સારવાર માટે પહોંચી જવું. Chandipura virus is transmitted in two various stages, the sandfly stage and the human stage. Sandfly take blood meal, inject promastigote stage in the skin. Now the promastigote are phagocytized by macrophages. Promastigotes transform into amastigotes inside the macrophage. Amastigote multiply in cell including macrophage of various tissues. Sandfly take blood meal, ingest macrophage infected with amastigotes. Ingestion of the parasite cell, amastigotes transform into promastigote stage in midgut, divide it in midgut and migrate to proboscis, and again this infected Proboscis is again is transmitted to human and this cycle continues. ગામડાઓમાં લગભગ આ રીતની જોવા મળતું હોય છે, જ્યાં કાચા મકાનો હોય છે, ઈંટો બરોબર મૂકેલી હોતી નથી, તિરાડો હોય છે, એની અંદર આ Sandfly જોવા મળે છે. મુખ્યત્વે ગ્રામ વિસ્તારોમાં અસર જોવા મળે છે. કેસો ખાસ કરીને જથ્થામાં જોવા ન મળતા છૂટાછવાયા જોવા મળે છે. 9 માસથી લઈને 14 વર્ષના બાળકોને જોખમ રહે છે. Sandfly વાહક છે. મેલ ફિમેલ રેશિયો 1.177 છે. આમાં ક્લિનિકલ ફીચરમાં ટૂંકા ગાળાનો હાઈ ગ્રેડ ફીવર, ઝાડા ઉલટી, માથાનો દુખાવો, અર્ધભાન વ્યવસ્થા જોવા મળે છે. નિદાન પણ આપણે ક્લિનિકલ થઈ શકે છે અને સીરમ સેમ્પલ પણ લઈ શકાય છે અને સીએસએફ પણ એનું નિદાન કરવા માટે બહુ ઉપયોગી હોય છે. AES acute encephalitis syndrome, આના માટે મિનિમમ ઓછામાં ઓછા 3 દિવસથી તાવ આવતો હોવો જોઈએ. અર્ધભાન અવસ્થા સાથે તાવ ખેંચ સાથે કે ખેંચ વિના દર્દી આવે તો કેસ ઇન્વેસ્ટિગેશન અને બ્લડ સીએસએફ કલેક્શન કરવું. બ્લડ સીએસએફ કલેક્શન કર્યા પછી લેબોરેટરી ખાતે મોકલી આપવાનું. ત્યાંથી સિરોલોજીકલ તપાસ લેબોરેટરીમાં આવ્યાના 7 દિવસમાં પરિણામ જાહેર કરવામાં આવે છે. એના પછી શંકાસ્પદ સીએચપી વાયરસ કેસ 3 દિવસથી હોય તો ક્લસ્ટરમાં જણાતા અન્ય તમામ કેસોનું લાઇન લિસ્ટિંગ બનાવવું પડે છે અને લાઇન લિસ્ટ બનાવ્યા પછી એ સેમ્પલ ડેટા એનાલિસિસ માટે મૂકવામાં આવે છે અને સીએચપી વાયરસ આઉટબ્રેક તપાસ રિપોર્ટ પૂર્ણ કરી અને નિયંત્રણ માટેના પગલાં લેવા પડે છે. Sandfly એટલે કે રેતીની માખી, એના વિશે થોડી જાણકારી લઈએ. Sandfly કઈ જગ્યાએ રહે છે? Sandfly ઘરની અંદરની બાજુએ કાચી કે પાકી દિવાલ પર ભેજવાળા વાતાવરણમાં રહે છે. Sandfly તેની ઉત્પત્તિ માટે ઈંડા મૂકે છે. તેમાંથી મચ્છરની જેમ ઈયળ, કેશોટો અને તેમાંથી પુખ્ત માખી બને છે. આ Sandfly નરી આંખે જોઈ શકાય તેવી સામાન્ય માખી કરતાં 4 ગણી નાની હોય છે. Sandfly ઘરની અંદરની બાજુએ તેમજ બહારની પાકી કે કાચી દિવાલ પરની તિરાડો તેમજ ભેજવાળા વાતાવરણમાં ઈંડા મૂકે છે. ગ્રામ્ય વિસ્તારોમાં ઘરોની, ખાસ કરીને ગાર લીંપણવાળા ઘરોમાં દિવાલની તિરાડો તેમજ દિવાલમાં રહેલા નાના છિદ્રોમાં રહે છે. Sandfly દ્વારા ફેલાતો રોગ. Sandfly chandipuram અને કાલા આઝાર જેવા રોગોનો ફેલાવા માટે જવાબદાર છે. એક પ્રકારના વાયરસને કારણે ચાંદીપુરમ વાયરસ તાવ તેમજ કાલા આઝાર રોગ થાય છે, જેના ફેલાવા માટે Sandfly જવાબદાર છે. આ રોગ સામાન્ય રીતે 0થી 14 વર્ષના બાળકોમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાના કારણે જોવા મળે છે.
સેન્ડફ્લાયથી ફેલાતા ચાંદીપુરમ તાવના રોગોના લક્ષણો મુખ્યત્વે બાળકને સખત તાવ આવવો, ઝાડા થવા, ઉલટી થવી, ખેંચ આવવી, અર્ધભાન કે બેભાન થવું, આવા લક્ષણો જોવા મળે છે. સેન્ડફ્લાયથી થતો તેના દ્વારા ફેલાતા રોગો બચવા માટેના ઉપાયોમાં ખાસ કરીને સેન્ડફ્લાયથી બચવા માટે ઘરની દિવાલોમાં અંદરના તેમજ બહારના ભાગમાં રહેલ છિદ્રો તેમજ તિરાડોને પુરાવી દેવા જોઈએ. ઘરની અંદરના ભાગે શક્ય હોય ત્યાં સુધી હવા ઉજાસ કે